Amreli જિલ્લાના ધારી તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ વિસ્તારોમાં છેલ્લા પાંચ દિવસથી સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અચાનક પડેલા વરસાદને કારણે ખેડૂતોનું તૈયાર થયેલા મગફળી, કપાસ, તુવેર અને એરંડાના પાકને ભારે નુકસાન પહોંચી રહ્યું છે. ખાસ કરીને ધારી તાલુકાના કુબડા ગામમાં આફતરૂપ વરસાદે ખેડૂતોના સપનાઓને ચકનાચૂર કરી દીધા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર મગફળીનો પાક ખેતરમાં તૈયાર પડેલો હતો, ત્યારે કમોસમી વરસાદે વીજળી સમાન ત્રાટક્યું. પરિણામે મગફળી પલળી ગઈ. ધારી તાલુકાના અનેક ગામડાઓમાં ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાન થયેલા પાકનું સર્વે કરાવીને સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે, જેથી ખેડૂત આત્મનિર્ભર બની શકે અને ખેતી વ્યવસાય ટકી શકે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદે ધારી તાલુકાના ખેડૂતોને ભારે આર્થિક નુકસાન પહોંચાડાયું છે. હવે સરકાર અને તંત્રની જવાબદારી છે કે તાત્કાલિક પગલાં લઈને ખેડૂતોને સહાય પહોંચાડે અને ખેતીના અસ્તિત્વને બચાવે.
તો કમોસમી વરસાદને કારણે ધારી એ તાલુકામાં નુકસાન થયેલું છે અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા ધારી તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામ મોલ અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે. જનરલી જે એસડીઆરએફના નોર્મ્સ છે એ મુજબ સહાય હોય છે, પણ એમાં ટોપઅપ તરીકે રાજ્ય સરકાર પણ એમાં સહાયનો ઉમેરો કરતી હોય છે. હવે એ કેટલો ઉમેરો એ જ્યારે સરકાર પેકેજ બહાર પાડશે ત્યારે એના જે ઠરાવ થતા હોય છે એ મુજબ જે કંઈ સહાય ચૂકવવાની થશે એ સહાય ચૂકવવામાં આવશે અને એમાં મેક્સિમમ આપણે બે હેક્ટર જેટલી જમીનની મર્યાદા હોય છે, બે હેક્ટર સુધીનો આપણે લાભ ખેડૂતોને આપતા હોઈએ છીએ.
ની અંદર આ ખેડૂતની જે સિંગ છે મગફળી, કમોસમી વરસાદને કારણે પુષ્કળ નુકસાન થયું. છેલ્લા પાંચ દિવસથી યાની કે સતત પચીસ તારીખથી વરસાદ પડે છે. પાથરા પતી ગયા છે, સિંગ ઉગી ગઈ છે અને ઢોર ખાય એવો પાલો નથી રહ્યો અને ખેડૂતના હાથમાં સિંગના દોડવા આવે એવી પરિસ્થિતિ નથી રહી. જેથી કરીને સરકાર આનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે એવી સરકાર પાસે અમારે ખેડૂતોની અપેક્ષા.